છેલ્લા 186 વર્ષથી ચાલતા અમદાવાદથી લાલ દંડાવાળા સંઘનું આજરોજ ભાલુસણા ભુવનેશ્વર મહાદેવ મંદિર ખાતે આગમન થતા ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. એક લોકવાયકા અનુસાર વર્ષો અગાઉ અમદાવાદમાં જ્યારે પ્લેગ રોગ ફાટી નીકળ્યો હતો ત્યારે તત્કાલીન નગર શેઠ દ્વારમાં અંબાની બાધા રાખવામાં આવી હતી કે જો આ શહેરમાંથી પ્લેગ રોગ નાબૂદ થશે તો તેઓ માં અંબાના દર્શને આવશે. ભાદરવી પૂનમમાં નગરના બ્રાહ્મણો સંઘ અંબાના સાનિધ્યમાં આવશે, જેને પગલે વર્ષો પહેલા અમદાવાદથી 5 બ્રાહ્મણો અંબાજી આવ્યા હતા. દાંતા રાજવી પરિવાર વર્ષોથી અંબાજી આવતા આ લાલ દંડા સંઘને તમામ સુવિધાઓ કરી આપે છે, જે આજે પણ પરંપરા અવિરત ચાલુ છે. તો જ્યારે પણ લાલ દંડા સંઘ દાંતા પહોંચે છે ત્યારે રાજવી પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવે છે અને આ દાંતા રાજવી પરિવારના જૂના મહેલમાં રહેલા મા અંબાના મંદિરમાં પૂજા કરી તે બાદમાં આ લાલ દંડા સંઘ અંબાજી પ્રસ્થાન કરે છે, જ્યાં અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર આ લાલ દંડા સંઘનું સ્વાગત કરે છે. ભૂપતસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, સતલાસણા.